પીએસઆઈ નલવાયા વાત કરું છું, વાડી પોલીસ સ્ટેશન.
બોલો.
અત્યારે રેપીડો બુક કરાવી ને તો આ લોકેશન પરથી મારા બેબી આવશે, મારા બેબીને ખાલી અહીંયા ગધેડા માર્કેટ છોડવાના છે.
ઓકે, કઈ વાંધો.
થાય એ મેં ઓનલાઈન તમને કરી દઈશ, બરાબર?
ઓકે સાહેબ. હા સર, પેમેન્ટ હજુ
કર દો કર દો થોડી વારમાં.
કરી દો ને સાહેબ, મારે એક તો પછી અરે પેમેન્ટ બાકી હતું રેપિડોનું,
હા હા, વાંધો નહીં,
કેટલું?
થર્ટી નાઇન રૂપીસ.
હા, થર્ટી નાઇન ને કરે છે અડધો કલાકમાં તમને.
હા સાહેબ, કાલનું પેમેન્ટ બાકી છે, કરી દો ને સાહેબ.
કર દો કર દો, ચાલો. હા ને, જમવા બેઠો છું એટલા માટે.
આટલું કેમ જુઠ્ઠું બોલો છો? એકસો સત્યાવીસ રૂપિયા તમે આટલું જુઠ્ઠું બોલો?
પાર્સલમાં શું લાવેલા પણ શેનું પાર્સલ હતું? શું પાર્સલ મંગાવેલા?
અરે તમારા પપ્પાએ છે ને રેપીડો બુક કર્યું હતું, એમને કીધું કે એસકે ચાઇનીઝમાં જઈને તમે ચાઇનીઝ લઈ લો અને બેબી ઘરે એકલી છે, ખાલી બેબીને પાર્સલ આપી દો, મેં તમને ઓનલાઈન કરી દઉં છું. એની જોડે તમે છે ને મારે ખાલી રેપીડો સત્યાવીસ રૂપિયા કરી દો અને મેં જે સિગરેટનું બોક્સ મેં તમને આપ્યું હતું એના કરી દો, બાકી મારે બીજું કંઈ લેવા દેવા છે નહીં. એકસો સત્યાવીસ રૂપિયા ખાલી મને કરી દો, મારે કેવું રોજીનો સવાલ છે એટલે. હા તો મહેનત કરી મેડમ, તમે ખાલી ખોટી કેમ આવું કરો છો? એકસો સત્યાવીસ રૂપિયા સારું મારે પેટ્રોલ ભરાવાના પૈસા નહીં.
પણ મેં તમને મેં લેવા બી નહીં આવેલી હતી ને મેં લીધું બી નથી, બરાબર? હવે તમે જેની પાસે લીધું હશે એમને ફોન કરીને તમે કહો.
અરે મેડમ, આ જ નંબર હતો મારી પાસે, બધું રેકોર્ડિંગ છે. હવે મારે ઉકલવું હોય ને તોય મારે ટ્રેસ થઈ જાય બધું.
પછી એમને વાત કરો ને તમે, મારી જોડે કેમ વાત કરો?
અને આ નંબરથી આ તો મેં તો તમારી જોડે જ વાત કરું ને.
અમે લોકોએ થોડી મંગાવેલું હતું.
તો કોએ મંગાવ્યું હતું મેડમ? મને ખાલી એકસો સત્યાવીસ રૂપિયા પ્રોવાઈડ કરી દો તમે.
હેલો હલો,
હલો.
હા બોલો.
અરે સાહેબ, તમે કેમ આટલું જુઠ્ઠું બોલો? તમારો અવાજ મેં ઓળખી ગયો, તમે કેમ આટલું જુઠ્ઠું? એકસો સત્યાવીસ રૂપિયા ખાલી ખોટી તમે.
મારે જૂઠું નથી બોલવું, મારી વાત સાંભળ.
હા
એ બેબીની ભૂલ પડી, વચ્ચે એક જણ આ રીતના પૈસા માંગતો હતો ને, હા, એટલે એ બેબીની ભૂલ પડી.
હા
એકસો સત્યાવીસ તું પેલું એસકે ચાઇનીઝમાં ગયેલું એ જ છે ને?
હા, એ જ છું. તમે ખાલી ખોટી યાર, મને એક તો પેટ્રોલ ભરવાના પૈસા નહીં સાહેબ મારી પાસે.
કઈ કઈ નહીં, મારી વાત સાંભળ, મારી વાત સાંભળ, હું તને અત્યારે સાંજે છ વાગે કરી દઉં છું.
હા,
ચાલ,
છ વાગે નહીં, મેં કંટાળ્યો, ચાર દિવસથી મેં તમારો ફોલોઅપ લઉં છું.
છ વાગે, સાંજે છ વાગે તને કરી દઉં છું.
હા હા, આ નંબર પર કરી દેજો, તુષાર ચૌહાણ નામ આવશે.
હા, ઓકે, ચાલ. હા.
હા.